उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy. Link in the description.
ખરાબ વિચાર મનમાં ત્યારે જ આવી જાય છે કે જ્યારે તમારી પાસે કોઈ રસ્તો બચતો નથી. ઉધારી કોઈનો ફોન આવવો, લેણદારો ફોન કરે રાખવા અને પછી આવે છે મર્ડરનો વિચાર કે આને તો હું હવે પતાવી જ દઉં. વડોદરાની અંદર પણ એક એવી જ ઘટના સામે આવે છે કે જ્યાં એક વ્યક્તિએ પોતાની માતાને સાથે રાખીને મિત્રને ઘરે બોલાવે છે અને પછી તેનું મર્ડર કરી નાખે છે. આ મર્ડર કઈ રીતના કર્યું તો crime petrol જોવાનો શોખીન જીમનો ટ્રેનર અને પછી crime petrol જોઈ અને તેમાંથી કઈ રીતના મર્ડર કરવું તેનો એક પ્લાન ઘડે છે. મર્ડર પણ કરી નાખે છે, ઘરેણાં પણ ચોરી લે છે અને પછી કઈ રીતના એની લાશ સંતાડે છે અને કઈ રીતના પોલીસને પણ ગુમરાહ કરે છે. જો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. મિત્રના ઘરે જતા મિત્રએ જ કર્યું મર્ડર. બાઇક પર લાશ લઈ જઈ ફેંકી દીધી કેનાલમાં. પૈસા માંગતા મિત્રએ કર્યું મર્ડર. વડોદરાને આમ તો સંસ્કારી નગરી કહેવાય છે, પરંતુ પડદા પાછળની કહાની કંઈક અલગ જ છે. પૈસાની લાલચે મિત્રએ મિત્રનું મર્ડર કરી નાખ્યું છે તેવી ઘટના પ્રકાશમાં આવતા શહેરમાં ચકચાર મચી ગયો છે. શહેરના તરસાલી વિસ્તારમાં રહેતા સતીશ વસાવા નામના જીમ ટ્રેનરે થોડા સમય પહેલા જ પોતાના માલિક પાસેથી જીમ ચલાવવા માટે લઈ લીધું હતું અને ત્યારબાદ તેને માથે દેવું થઈ ગયું. આ દેવાના ચક્કરમાં સતીશે એક અનેક લોકો પાસેથી પૈસા ઉછીના લઈ લીધા હતા, જેને લઈ લેણદારોના અવારનવાર તેની પાસે ફોન આવતા હતા. જેમાંથી જયમીન પંચાલ નામના તેમના મિત્ર પાસેથી પણ તેણે એક લાખ રૂપિયા ઉછીના લીધા હતા. થોડો સમય બંનેની સારી મિત્રતા થઈ, પરંતુ એક દિવસ તેને ઘરે બોલાવે છે અને પછી શું થયું તમે પણ સાંભળો.
હવે ગઈ એકત્રીસ માર્ચના રોજ આ જે મરણ જનાર ઈસમ છે, શું છે નામ એનું?
જયમીન પંચાલ.
જયમીન પંચાલ. જયમીન પંચાલ જે છે એ જયમીન પંચાલ ગુમ થયો એ પ્રકારની એક ગુમ અરજી એમના પિતા વિનોદભાઈ કેશવલાલ પંચાલ એમણે આપણને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આપણને આપી રાત્રે.
રાત્રે. હમ.
હવે એમનું જણાવવું એવું હતું કે એકત્રીસ તારીખે બપોરે અઢી વાગે એમનો દીકરો જયમીન પંચાલ જે મરણ જનાર છે એ એમના ઘરે જ હતો, એમની સાથે હતો, ચા પીતો હતો. ચા પીતા પીતા એને ફોન આવ્યો અને એ નીકળી ગયો. ત્યારબાદ ફોન આવ્યો તો સતીશ વસાવાનો, તો સતીશના ઘરે જઉં છું અને સતીશના ઘરેથી પછી બારોબાર હું મારા ઘરે જતો રહીશ, કારણ કે આજે જયમીન પંચાલ છે એના માતા પિતાથી અલગ રહેતો હતો, એટલે આવું જણાવીને એના પિતાને મળીને એ છૂટો થયો છે.
ત્યારબાદ આ એમના પિતા, માતા અને જે જયમીન પંચાલ છે એની વાઈફ, એ બધા સતત એમને ફોન કરતા હતા. રાત સુધી એનો ફોન સ્વિચ ઓફ આવતો હતો, ફોન લાગતો નહોતો. એટલે અમને શંકા ગઈ, એમણે શોધખોળ કરી તો સતીશ વસાવાના ઘરે પહેલાં શોધખોળ કરી. સતીશ ઘરે નહોતો એટલે તરસાલી બસ સ્ટેન્ડની પાસે એને મળવા ગયા. સતીશ એવું જણાવ્યું કે મને મળવા આવ્યો હતો પણ મળીને મને જતો રહ્યો. આ ગુમ અરજીની તપાસ મકરપુરા પોલીસ કરી રહી હતી. એ દરમિયાન આપણને સતીશ વસાવાની જ્યારે પૂછપરછ કરી તો સતીશે એવું જણાવ્યું કે મને મળીને જતો રહ્યો છે. ત્યારબાદ આપણે સીસીટીવી ફૂટેજને બધા અલગ અલગ આપણે કબજે કરવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન આપણને ડભોઈ રોડ પાસેના એક સીસીટીવી ફૂટેજમાં જે મરણ મરણ જનાર જે છે એની એફઝેડ બાઇક સતીશ વસાવા ચલાવતો હોય એ પ્રમાણેનું આપણને એક ફૂટેજ મળ્યું. એટલે આપણે સતીશ વસાવાની ફરીથી સઘન પૂછપરછ કરી. એમાં સતીશે એવું જણાવ્યું કે આ જે જયમીન છે એને કોઈ ટીના ઉર્ફે ગુડ્ડુ નામની મહિલા સાથે પ્રેમ સંબંધ હતો. આવી એક સ્ટોરી એણે ઊભી કરી અને એ પ્રેમ સંબંધ હતો એટલે એને લઈને ક્યાંક જતો રહ્યો છે અને હું એમને મૂકવા ગયો હતો, એટલા માટે હું એ બાઇક ઉપર એમને મૂકીને પાછો ફરતો હતો, એ બાઇક ઉપર હું દેખાયો. આવી સ્ટોરી પછી એ દિશામાં પોલીસે તપાસ કરી. એ દિશામાં આપણને કંઈક એ સ્ટોરીમાં તથ્ય જણાય નહીં. વધુ જ્યારે આની સતીશની આપણે સઘન પૂછપરછ કરી ત્યારે આપણને જણાવ્યું કે આ સતીશ વસાવા સો ટકા આ આનું કોઈ કોઈ બનાવ મર્ડરમાં કે એવી રીતે સામેલ છે. વધુ સઘન પૂછપરછ કરતાં એણે બધું સત્ય જણાવ્યું કે ભાઈ અમે, અને પછી જે હકીકત સ્ટોરી જે આપણને જણાવી એ એવું છે કે
સતીશના પૈસા ચૂકવવા અશક્ય લાગતા શાતિર સતીશે જયમીનની હત્યા કરી નાખવાનો પ્લાન ઘડી કાઢ્યો. જે બાદ સતીશે ટીવી પર શો crime petrol જોવાનું શરૂ કર્યું અને તેના પરથી મર્ડરની થિયરી જાણી બાદમાં જયમીનની હત્યા કરી પ્લાન બનાવ્યો હતો. પ્લાનમાં મુતાબિક તેણે જયમીનને ઘરે બોલાવ્યો અને તેને ઘરે જ બોલાવી અને મોતને ઘાટ ઉતારી દીધો હતો.
એના માતા પિતાના ઘરેથી સતીશના ઘરે જાય છે ત્યારે બંને સાથે ટેલિફોનિક વાત એકબીજા સાથે થાય છે. સતીશને સતીશ જે છે જયમીનને પોતાના ઘરે બોલાવે, તું ઘરે આય, અને દારૂ પીવા એને બેસાડે છે. દારૂ પીને જ્યારે વધારે નશામાં ધૂત થઈ જાય છે જયમીન, ત્યારે પછી એને ઓશીકુથી દબાઈને એનું મોં સ્ટ્રેંગ્યુલેશન, એના મોં દબાઈને એને મારી નાખે છે. ત્યારબાદ એ બોડી લઈને હવે અત્યારે હાલ જે આરોપી છે સતીશ વસાવા, એવું જણાવે છે કે એની માતા એ રૂમમાં નહોતી, બીજા રૂમમાં હતી. અને એની માતા જ્યારે આ મર્ડર કર્યા પછી એની માતાને જણાવે છે તો એની માતા શરૂઆતમાં આનાકાની કરે છે, પછી એની માતાને કન્વિન્સ કરે છે આરોપી, અને બંને એ બાઇક એફઝેડ બાઇક ઉપર, મરણ જનારના એફઝેડ બાઇક ઉપર આ બોડી લઈને રાઘુપુરા અને કુંઢેલા ગામની સીમની વચ્ચે આ કેનાલ, માઇનોર કેનાલની અંદર આ બોડી નાખી દે છે. એટલે બાઇક ઉપર આ બોડી લઈ જાય છે, બોડી નાખી દે છે. ત્યારબાદ આરોપી હાલ એવું જણાવે છે કે થોડેક આગળ જઈને એણે એના જે આધાર કાર્ડ છે, એના બીજા જે ડોક્યુમેન્ટ છે એ પણ કેનાલમાં નાખી દીધા અને નંબર પ્લેટ તોડીને પણ એણે નાખી દીધી છે. તો એ બધું હજુ આપણે રિકવર કરવાનું બાકી છે. ત્યારબાદ એનું જે બાઇક છે એ રિકવર આપણે હજુ કરવાનું બાકી છે. આરોપીએ જણાવ્યું છે ક્યાં મૂક્યું છે એનું બાઇક, એ આપણે રિકવર કરીશું. ત્યારબાદ જે આ આરોપી છે એણે આરોપી ખૂબ દેવામાં ડૂબી ગયેલો. અને આપણે જો મર્ડર કરવાનું કારણ જો આપણે તપાસ કરીએ તો આરોપી સતીશ વસાવા એ પહેલાં જીમ ટ્રેનર હતો. બોડી ફેક્ટરી જીમ છે તરસાલીમાં, ત્યાં એ જીમ ટ્રેનર હતો. ત્યારબાદ એણે જીમ પોતે ચલાવવાનું શરૂ કર્યું. એની પાસેથી ઓનર પાસેથી ભાડે લઈને પોતે જીમ ચલાવવાનું શરૂ કર્યું અને એમાં એને ઘણું દેવું થઈ ગયું, લગભગ સાત આઠ લાખ રૂપિયાનું. એ દેવું થઈ જતાં અલગ અલગ લોકો પાસેથી એણે હાથ ઉછીના પૈસા લીધા હતા. એ પૈકીનો એક આ જયમીન પંચાલ છે, એની પાસેથી પણ એને લાખથી દોઢ લાખ રૂપિયા ઉછીના લીધેલા. જયમીન સતત ઉઘરાણી કરતો હતો એટલે આ કંટાળ્યો કે ભાઈ હવે હું મારે જયમીનનું મર્ડર કરવું જોઈએ. એટલે એણે અલગ અલગ બધી યોજનાઓ એની બનાવવાની ચાલુ હતી. એ દરમિયાન આ જયમીન છે એને સોનું ઘરેણાં પહેરવાની વધારે આદત હતી, એટલે આણે આ રીતની યોજના બનાવી કે એનું મર્ડર કરીને જે ઘરેણાં લૂંટી લઉં એના અને એને હું એના ઉપરથી લોન લઈને એ એ મારી જે ઉધારી છે ચૂકતે કરું. અને એ પ્રમાણે જ અત્યારે આરોપીની કબૂલાત છે કે એના જે ઘરેણાં છે એણે લૂંટી લીધા છે અને એ જે ઘરેણાં છે એ મુથુટ ફાઇનાન્સમાં એણે મૂક્યા છે અને એના પરથી લગભગ બેથી અઢી લાખ રૂપિયા જે લોન મળી એનાથી એણે અમુક એની ઉધારી ચૂકતે કરી છે. એ દિશામાં પણ પોલીસ હવે તપાસ કરશે. તો આ રીતે આરોપી સતીશ વસાવા અને એની માતા એ બંને ડેડ બોડી જે છે એનો નિકાલ કરવા માટે અને જે પુરાવાના નાશ કરવા માટે અને એ રીતે આરોપીની મદદગારી માટે આરોપી સતીશ વસાવાની માં આઠુબેન વસાવાને પણ આપણે આરોપી તરીકે લીધા છે અને બંનેના દિન સાતના રિમાન્ડ માંગ્યા હતા. હાલ આપણે કોર્ટમાં રજૂ કર્યા છે અને કોર્ટે દિન ચારના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ ડેડ
સમગ્ર કાંડમાં જયમીનને છેલ્લા ઘણા સમયથી ઘરેણાં પહેરવાની આદત હતી અને મર્ડર કર્યા બાદ સતીશે તેના ઘરેણાં લૂંટી લીધા હતા અને તેની માતાની મદદ લઈ અને જયમીનને બાઇક પર લઈ જઈ અને અવાવરી જગ્યાએ લાશ ફેંકી દીધી હતી.
સંપર્કમાં આવ્યા જે આ જે બોડી ફેક્ટરી જીમમાં આ જે આરોપી છે સતીશ વસાવા એ ત્યાં નોકરી કરતો હતો અને જયમીન ત્યાં જીમ જતો હતો, એટલે ત્યાંથી એ બંનેનો પ્રાથમિક સંપર્ક થયો અને પછી આવી રીતે પૈસાની લેવડ દેવડ એમને ચાલતી હશે. એટલે સતત આપણે જ્યારે આરોપીની સઘન પૂછપરછ કરતા હતા, આરોપી જ્યારે કોઈ પણ નિવેદન આપે તો આપણે એને ક્રોસ વેરીફાઈ પણ કરતા હોઈએ કે આ તારીખે હું આ જગ્યાએ હતો તો એને આપણે વેરીફાઈ કરતા હોઈએ. એટલે સતત એના જે વાતચીત છે જે આપણને નિવેદન આપતો તેમાં કોન્ટ્રાડિક્શન આવતા હતા. પછી આપણને જે ફૂટેજ મળ્યા, શરૂઆતમાં એણે એવું જણાવ્યું કે મને ખબર નથી, મને મળી નીકળી ગયો. ત્યારબાદ આપણને ફૂટેજ મળ્યા ડભોઈ રોડના કે જ્યાં એ આરોપીનું બાઇક, મરણ જનારનું બાઇક છે એ એફઝેડ લઈને જતો હતો, તો મરણ જનારનું બાઇક એની પાસે કેવી રીતે આવ્યું? તો ત્યાંથી આપણી જે શંકા છે એ વધારે સઘન થઈ. આરોપીનો આપણે જ્યારે મોબાઈલ જોયો તો એ crime petrol સતત જોતો હતો, બરાબર છે, યુટ્યુબમાં સતત એ crime petrol સર્ચ કરતો હતો.
યુટ્યુબ પર સર્ચ મારે.
પછી એક આપણને જે સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના પણ આપણને એક ફૂટેજ મળ્યા છે, એટલે કે જે મર્ડરનો બનાવ બન્યો એનાથી ત્રણ ચાર દિવસ પહેલાંના. તો ત્યારે પણ આરોપી અને મરણ જનાર એ બંને એક બાઇક ઉપર જતા દેખાય છે રાજપીપળામાં. એટલે ત્યાં પણ આપણને શંકા ગઈ કે આ જે મરણ જનાર છે એની આ આરોપી સાથે સતત હાજરી છે. અને જે મરણ જનારના પિતાએ જે ગુમ જાણવા જોગ આપણે મકરપુરા પોલીસ સ્ટેશનમાં આપી છે, ત્યાં પણ એમણે સ્પષ્ટ કહ્યું છે કે સતીશના ઘરે જઉં છું, છેલ્લે સતીશના ઘરે જઉં છું એ પ્રમાણે કહીને એ નીકળ્યો છે. એટલે સતીશ સાથે છેલ્લે જોવા મળ્યો એટલે આપણે સતીશ ઉપર આપણું ફોકસ વધારે હતું કે કંઈકનું કંઈક રહસ્ય સતીશ પાસેથી આપણને મળશે, અને એ પ્રમાણે આજે ઘણી મહેનત પછી પોલીસને એક સફળતા મળી છે.
Vadodaraમાં બનેલી આ ક્રાઇમની ઘટનાને લઈને પોલીસે સતીશ અને તેમની માતાની હાલ તો અટકાયત કરી દીધી છે અને તેના મિત્ર જયમીનની લાશ પણ બરામદ કરી લીધી છે. હાલ તો સતીશની માતા પર પણ પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. શહેરમાં આવી ઘટના બનતા ચકચાર મચી જવા પામ્યો છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.